હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Raghuvir Barotનું નવું સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે તારા લગનની કંકોત્રી ના મને મોકલતી. Raghuvir Barotનું સોંગ લગન ગાળામાં ધૂમ મચાવે એવું આ નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું સુપર સોંગ તારા લગનની કંકોત્રી ના મને મોકલતી. Raghuvir Barotનું આ સોંગ ફરી એકવાર લગ્ન સિઝનમાં ધૂમ મચાવે એવું, એટલે કે ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. Raghuvir Barotનું આ સોંગ તો મિત્રો રઘુવીર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે તારા લગ્નની કંકોત્રી ના મને મોકલતી. Raghuvir Barotનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે રઘુવીર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આ સોંગ સાંભળવા મળી જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, વિડીયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.